નમસ્કાર દર્શક મિત્રો, જીજે બાર ગુજરાતી news ચેનલમાં હું દેવાભાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈશું આજના સમાચાર. બેસ્ટ ટુરિઝમ વિલેજ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર ચોવીસનો ઉત્સાહભેર પ્રારંભ. બાર દેશ સહિત ભારતના વિવિધ રાજ્યોના પચાસથી વધુ કાઇટિસ્ટે અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો Kutch જિલ્લાના Dhordo સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અમિત અરોરા સહિતના અધિકારીશ્રીઓએ બાર આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટોને મોમેન્ટો આપીને તેમનો ઉત્સાહ વધારીને આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન gujarat પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર Kutch દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ દેશ સહિત ભારતીય પતંગબાજોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ દેશ અને gujarat રાજ્ય માટે મહત્વનો પવિત્ર તહેવાર છે. આ તહેવારને સમગ્ર ભારતમાં જુદા જુદા નામથી ઉજવવામાં આવે છે, પરંતુ તે આખા દેશને એક તાંતણે જોડે છે. ગુજરાતે આ પર્વને ટુરિઝમ સાથે જોડીને તેનું મહત્વ અનેકગણું વધારી દીધું છે. રાજ્ય સરકાર સરહદી ગામ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની ઉજવણી કરીને ટુરિઝમના વિકાસ સાથે ગ્રામલોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં પ્રયાસો કરી રહી છે. કચ્છના પ્રવાસન સ્થળનો વધુ વિકાસ થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ હોવાનું શ્રી અરોરાએ જણાવ્યું હતું. Dhordo આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ તેમજ Kutch જિલ્લાના કાઇટિસ્ટોએ અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી ડાન્સ કૃતિને વિદેશી કાઇટિસ્ટ સહિત મહાનુભાવોએ બિરદાવી હતી. આ પ્રસંગે Dhordo સરપંચ શ્રી મિયા હુસેન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, Bhuj પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, માર્ગ અને મકાન રાજ્ય અધિક્ષક ઇજનેર શ્રી વી એન વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડો આર આર ફૂલમાલી, Bhuj ગ્રામ્ય મામલતદાર Shri B N Shah, B S F deputy commandant Shri Meena, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેસ્ટ ટુરિઝમ વિલેજ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર ચોવીસનો ઉત્સાહભેર પ્રારંભ. બાર દેશ સહિત ભારતના વિવિધ રાજ્યોના પચાસથી વધુ કાઇટિસ્ટે અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો Kutch જિલ્લાના Dhordo સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અમિત અરોરા સહિતના અધિકારીશ્રીઓએ બાર આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટોને મોમેન્ટો આપીને તેમનો ઉત્સાહ વધારીને આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન gujarat પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર Kutch દ્વારા કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ દેશ સહિત ભારતીય પતંગબાજોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ દેશ અને gujarat રાજ્ય માટે મહત્વનો પવિત્ર તહેવાર છે. આ તહેવારને સમગ્ર ભારતમાં જુદા જુદા નામથી ઉજવવામાં આવે છે, પરંતુ તે આખા દેશને એક તાંતણે જોડે છે. ગુજરાતે આ પર્વને ટુરિઝમ સાથે જોડીને તેનું મહત્વ અનેકગણું વધારી દીધું છે. રાજ્ય સરકાર સરહદી ગામ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની ઉજવણી કરીને ટુરિઝમના વિકાસ સાથે ગ્રામલોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં પ્રયાસો કરી રહી છે. કચ્છના પ્રવાસન સ્થળનો વધુ વિકાસ થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ હોવાનું શ્રી અરોરાએ જણાવ્યું હતું. Dhordo આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ તેમજ kutch જિલ્લાના કાઇટિસ્ટોએ અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી ડાન્સ કૃતિને વિદેશી કાઇટિસ્ટ સહિત મહાનુભાવોએ બિરદાવી હતી. આ પ્રસંગે Dhordo સરપંચ શ્રી મિયા હુસેન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, Bhuj પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, માર્ગ અને મકાન રાજ્ય અધિક્ષક ઇજનેર શ્રી વી એન વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડો આર આર ફૂલમાલી, Bhuj ગ્રામ્ય મામલતદાર Shri B N Shah, B S F deputy commandant Shri Meena, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તે Gj બાર Gujarati news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમને દરેક વિડીયાની અપડેટ મળતી રહે.